ઓપરેશન શિલ્ડ અંતર્ગત જૂનાગઢ ખાતે સફળતાપૂર્વક મોક ડ્રીલ યોજાઈ. પૂર્વ નિર્ધારિત હવાઈ હુમલાની સ્થિતિમાં રાહત બચાવની કામગીરીમાં પોલીસ, ફાયર, હેલ્થ, 108, મહેસૂલ વિભાગ સહિતની સરકારી એજન્સીઓનું સુચારુ સંકલન જોવા મળ્યું. સમગ્ર કવાયત જિલ્લા કલેક્ટર શ્રી અનિલકુમાર રાણાવસિયાના માર્ગદર્શન અને દેખરેખમાં સંપન્ન. જૂનાગઢ, તારીખ 31. ઓપરેશન શિલ્ડ અંતર્ગત જૂનાગઢના ઝાંઝરડા બાયપાસ રોડ પર આવેલા ડીમાર્ટ મોલ ખાતે પોલીસ, ફાયર, હેલ્થ, 108, મહેસૂલ વિભાગ સહિતની સરકારી એજન્સીઓના સુચારુ સંકલન સાથે સફળતાપૂર્વક ડ્રીલ યોજાઈ હતી. આ સમગ્ર કવાયત જિલ્લા કલેક્ટર શ્રી અનિલકુમાર રાણાવસિયાના માર્ગદર્શન અને દેખરેખમાં સંપન્ન થઈ હતી. પૂર્વ નિર્ધારિત પરિસ્થિતિ મુજબ ડી માર્ટ મોલ ખાતે હવાઈ હુમલાની પરિસ્થિતિ નિર્માણ કરવામાં આવી હતી. આ હુમલાની ડી માર્ટના મેનેજરશ્રીએ સંબંધિત એજન્સીઓને જાણ કરતા ત્વરિત રાહત બચાવ માટે પોલીસ ઉપરાંત ખાસ ફાયર ફાઇટર ટીમ અને ઘાયલોની સારવાર માટે સ્થાનિક એમ્બ્યુલન્સ પહોંચી હતી અને ઘાયલોને 108 સહિતની સેવાઓ દ્વારા હોસ્પિટલ પહોંચાડવામાં આવ્યા હતા. જેમાં પોલીસ, આર્મીના જવાનો, 8 એનસીસી ગુજરાત બટાલિયનના કેડેટ, હોમગાર્ડ વગેરે એજન્સીઓએ સુપેરે જવાબદારી નિભાવી હતી. જિલ્લા કલેક્ટર શ્રી અનિલ કુમાર રાણાવસિયાએ જણાવ્યું કે આ પ્રકારની મોકડ્રીલનો હેતુ આપત્તિની સ્થિતિમાં રાહત બચાવની માટેની વ્યવસ્થાને વધુ પુખ્તા બનાવવાની સાથે આપત્તિની સ્થિતિમાં શું કરવું અને શું ન કરવું તેનો ખ્યાલ મળી રહે છે. મોકડ્રીલમાં સામેલ જુદી જુદી સરકારી એજન્સીઓનો રિસ્પોન્સ ટાઈમ નોંધવામાં આવે છે અને ફીડબેકના આધારે તેની સમીક્ષાઓ પણ કરવામાં આવે છે, જેથી વ્યવસ્થાઓને વધુ સુદૃઢ કરી શકાય. તેમણે કહ્યું કે આ મોકડ્રીલમાં ફર્સ્ટ રિસ્પોન્ડર તરીકે પોલીસ, હેલ્થ, ફાયર ફાઇટર, મહાનગરપાલિકાની ટીમ, એનસીસી કેડેટ, હોમગાર્ડ્સ સહિતની સરકારી એજન્સીઓએ ત્વરિત રાહત બચાવની કામગીરી કરી હતી. આ મોકડ્રીલ દરમિયાન મ્યુનિસિપલ કમિશનર ઓમ પ્રકાશ, જિલ્લા પોલીસ વડા શ્રી સુબોધ ઓડેદરા, ઇન્ચાર્જ નિવાસી અધિક કલેક્ટર શ્રી પી. એ. જાડેજા, પ્રાંત અધિકારી શ્રી ચરણસિંહ ગોહિલ સહિત જુદા જુદા વિભાગના અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ઓપરેશન શિલ્ડ અંતર્ગત સરકારશ્રીની સૂચના મુજબ આજે જૂનાગઢ શહેરમાં ઝાંઝરડા વિસ્તારમાં આવેલા ડીમાર્ટ ખાતે આપણે એક એર સ્ટ્રાઇક થઈ હોય એવી પરિસ્થિતિનું નિર્માણ કરીને મોકડ્રીલ કરી હતી. આ મોકડ્રીલના અનુસંધાને અમે વિવિધ વિભાગો સાથે અગાઉથી સંકલન વગેરેની કામગીરી જે કરવાની હોય એ થયેલી હતી. આ મોકડ્રીલમાં આજે 5:27 કલાકે ડીમાર્ટના મેનેજરશ્રી દ્વારા પોલીસ વિભાગને જ્યારે કોલ કરવામાં આવ્યો ત્યારે 2થી 3 મિનિટમાં જ પોલીસ વિભાગ, ફાયર વિભાગ અને હેલ્થ વિભાગ આના જે ફર્સ્ટ રિસ્પોન્ડન્ટ હોય છે એ લોકો અહીંયા પહોંચી ગયા હતા અને એમને બચાવવાની કામગીરી શરૂ કરી હતી. આમાં ડીમાર્ટની અંદર લગભગ અમે 20થી જેટલા માણસો જાણે ઘાયલ થયા હોય અને એમ બચાવની કાર્યવાહી કરવી પડે એવી પરિસ્થિતિનું એક નિર્માણ થયું હતું.
અને જે લોકો વધારે ઘાયલ થતા હોય એમને નજીકમાં જે આપણી જે સિવિલ હોસ્પિટલ છે ત્યાં પહોંચાડવાની કામગીરી કરવામાં આવી અને બાકીના લોકોને સેફ હાઉસ હતી ત્યાં આપણે એને પહોંચાડવાની કામગીરી કરવામાં આવી. આમાં જે પોલીસ વિભાગની સાથે સાથે કોર્પોરેશન, ફાયર, હેલ્થ, PGVCL એવા તમામ વિભાગો સાથે સંકલન કરી અને મોકડ્રીલનું એક આયોજન સફળતાપૂર્વક કરવામાં આવ્યું. આમાં જે પણ અમને આજે જો ઓબ્ઝર્વેશન મળ્યા છે એના અનુસંધાને આગળ પણ એમાં જરૂરી કાર્યવાહી કરવામાં આવશે. મોકડ્રીલનો આશય ખાસ એ છે કે જ્યારે યુદ્ધ જેવી પરિસ્થિતિમાં લોકો આવી પરિસ્થિતિમાં ફસાય તો એ દરમિયાન શું કરવું, શું ન કરવું એના માટેની જરૂરી એમને એક તાલીમ મળી રહે અને એ લોકો માનસિક રીતે આમાં તૈયાર થઈ શકે એવો ખાસ આશયથી આપણે આ મોકડ્રીલ કરતા હોય છે.